કદાચ આમાં દુર્ગુણો હોય, અમારા રે અવગુણ ગુરુજીના ગુણના ઘણા. મેં અપરાધી પ્રભુ આપ કહો, આમાં નખશીખ ભર્યો વિકાર, નખથી તે શિખા સુધી, આહા, પગના અંગૂઠાથી તે માથા સુધી. મેં અપરાધી પ્રભુ આપકા, આમાં નખશીખ ભર્યો વિકાર, ચાહે તો હવે મારજે ને ચાહે તો ઉગારજે, હવે તો તારા હાથમાં બાજી છે, હવે તને અર્પણ થઈ ગયા, હવે તને વરી ચૂક્યા, તારા બની ગયા, હવે તો તારા હાથમાં અમારી સુકાન આપી દીધી, હવે તને યોગ લાગે લઈ જા. હે મેરે ગુરુદેવ કરુણા સિંધુ કરુણા કીજીએ, આ રહી મજધાર મેં નૈયા ભમર મેં આ ગઈ. પૂર આવે ને પૂર, એમાં ભમરી પડે, વમળ પડે, ભમર, અને એ ભમરીમાં માણસ વયો જાય પછી પાછો નીકળવું કઠિન થાય, એ તો તળિયે લઈ જાય, એને તળિયે ઠેઠ લઈ જાય. એક સંત કહે છે કે હે ગુરુદેવ કરુણા સિંધુ, કરુણા સિંધુ તું કરુણા કીજીએ, આ રહી મજધાર મેં નૈયા મારી ભમર મેં આ ગઈ, પાર કરના યા ન કરના દોનો મરજી આપકી. આહા, તારે બુડાડવો હોય તોય તારી મરજી, તારવો હોય તોય તારી મરજી. મેં તો તારા નામનું બાનું છે, હા, તાર તોય તારું નામ, બુડાડ તોય તારું નામ, મેં તો કુછ કરતા હી નહીં, કરને વાલા તો કોઈ ઓર હૈ. હા, સુકાન હોપી દીધું. લે સામે કિનારે મારો, એ હામે કિનારે મારો સુંદર શ્યામ, હોડી વાલા રે તારી હોડી હંકાર મારે મળવાની હા. સામે કિનારે મારો, કિનારે મારો સુંદર શ્યામ છે, હોડી વાલા રે તાર
સામે કિનારે મારો સુંદર શ્યામ છે, હોડીવાલા રે તારી હોડી હંકાર મારે મળવાની આમ છે.
અરે હોડી વાલા રે તારી.
હોડીવાલા રે તારી હોડી હંકાર મારે મળવાની આમ છે.
એ ભાઈ ગાડીનો કદાચ હેવી ડ્રાઈવર હોય, હેવી લાયસન્સ હોય, ટ્રેન ચલાવતો હોય, આ ફોર વ્હીલ ચલાવતો હોય, પણ એ નાવ નો ચલાવી શકે, અહીંયા એનું લાયસન્સ નો હાલે બાપ. હોડકું તો ખારવો જ હાંકે.
એનું લાયસન્સ ન્યા નો હાલે કે હું ફોર વ્હીલ છું, લાય નાવને આમ ફેરવીને આમ લઈ જાઓ, આ રોડ ઉપરથી આવો, ના ના હાલે બાપ.
હોડી તું જાજે કાંઠે ભરાતી ન ક્યાંય બાંઠે, હોડી તું જાજે કાંઠે ભરાતી ન ક્યાંય બાંઠે. પુરુષોત્તમ પોગ્યા પછી, પુરુષોત્તમ પોગ્યા પછી અંતે આરામ છે. હોડીવાલા રે તારી હોડી હંકાર મારે તરવાની આમ છે. હોડીવાલા રે તારી હોડી હંકાર મારે તરવાની આમ છે.
આપણે તો બેઠું જ રહેવાનું એમને, જ્યાં લઈ જાય ને. એ હરી તું ગાડો મારો ક્યાં લઈ જા કાંઈ ન જાણું,
હે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું,
ગાડો મારો ક્યાં લઈ કાંઈ કાંઈ ન જાણું રે,
કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું.
જાણું
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
ગાડું મારું ક્યાં લઈ જા. મને ખબર નથી રસ્તાઓની, મને ખબર નથી પંથની, મને ખબર નથી જ્ઞાનની. ન જાનામિ યોગ્યમ જપમ નૈવ પૂજા, ન જાનામિ યોગ્યમ જપમ નૈવ પૂજા, ન તો હમ સદા સર્વદા શંભુ તુભ્યમ જરા જન્મ દુઃખોદ તાતપ્યમાનમ પ્રભોપાયામિ સ્મામિ શંભુ. એ પરમાત્મા, મારે તો તારા ચરણે પોગવું છે. મને યોગ નથી આવડતો, ધ્યાન નથી આવડતું, પૂજા નથી આવડતી, કેવળ તારા ચરણે આવવું છે. નાવમાં બેસી ગયો, હવે તને યોગ લાગે ને લઈ જાય, આમ ફેરવીને લઈ જા તોય ભલે અને સીધો લઈ જાય તોય ભલે, હવે આમાં બેઠા પછી હવે ઉતરવું નથી, બસ ખલાસ. રામ ગાડીવાલા ધીરે ગાડી હાકો, રામ ગાડીવાલા
હરે ગાડી ઓ રામ ગાડી વાલા ધીરે ગાડી આકો,
ગાડીવાલા ધીરે ગાડી હાકો, રામ ગા
રામ ગાડી વાલા ધીરે ગાડી આકો.
ધીરે. નેતલ કહે છે હું સમર્પિત થઈ ગઈ તને, તારા ચરણની દાસ બની ગઈ, આ આધીનતા સ્વીકારી લીધી.
કોઈની આધીનતા મળી ગયા પછી જવાબદારી સામેવાળાની રહે, આપણી નથી રહેતી. કોઈને લાકડી પડે એમ દંડવત પ્રણામ કરો ને, કોઈકને સીતારામ કરો કે નારાયણ કરો ને, તો સામેવાળો આપણને ઊભો કરે, આપણે ઊભું ન થવું પડે. એને ખબર છે હવે અમારા ચરણમાં સમર્પિત થઈ ગયો, લાવ દોડીને એને ઊભો કરું. પછી સામેવાળાની જવાબદારી રહે, આપણી શું રહે? જેના ચરણમાં ઝૂકી ગયા બસ. તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાણ લિયો હાથ, ઝુક ગયા સો ઝુક ગયા, બસ ઝુક ગયા આસમાન. આ માથું ઝૂકી ગયું ખલાસ. પછી ઊભો કરે, બેઠો કરે, આપણે શું? હાલતા શીખવાડવું, રોતા શીખવાડવું, એ તો માં છોકરાને બધી કળા આપે. અમુક અમુક માં એવી છે સોટીઓ ભરી નહીં રોવરાવે. હા, રોતું ન હોય છોકરું તો પરાણે રોવરાવે, કારણ કે રોવે તો જ પાછું અમુક વસ્તુ પ્રાપ્ત થાય. છોકરું રોવું પડે, એકલું માય કાંગલા જેવું પડ્યું રહે તો ન હાલે. અમુક સમયે છોકરા રોવે એ સારું, એમાં એની ઉર્જા આવે. રાડે રાડ નાખે ને કજિયો કરે ને બધું કાન ને આંખો ને આંગળા રાતો સોળ થઈ જાય, ત્યારે એની મારી પાસે ઉર્જા આવે છે, એટલે રોવાનું મૂક્યું એને. કજીએ સડે, હિબકે સડે તો એની એની શ્વાસની ધમણ્યું છે ને એ એમાં વાઇબ્રેશન થાય, એના ફેફસા ફૂલે, આગળ જતા એના ફેફસામાં નુકસાન ન થાય, એટલે હિબકે સડે. હિબકે છોકરા હિબકે સડેલું ન રોયું હોય છોકરું એ ખલાસ, પછી માય કાંગલા જેવું હોય, લાલ છોડ થઈ જાય ટમેટા જેવું રોતા રોતા. માનો ખોળો મળી જાય એટલે પાછું શાંત થઈ જાય, એને ખબર પડી જાય કે તમે વિચાર કરો, એ બાપ અવડા એવા છોકરાને ખબર પડે, ગમે એના ખોળામાં મૂકો ને તો એને ખબર પડી જાય કે આ મારો મારી માનો ખોળો નથી, એની માનો ખોળો આવે ને ત્યાં જ શાંત થઈ જાય. એટલે તો એને ખબર પડે, પણ આપણને હજી ખબર પડતી. એની માના આને તેડે, આ તેડે, આ તેડે. ભગવાન રામ અને લક્ષ્મણજી ને શત્રુઘ્નની માં કઈ કઈ ને એમાં એમાં કજિયાળામાં કજિયાળો દીકરો ગણો તો લક્ષ્મણજી, એમાં અધૂરામ પૂરું માને પાછા બે દીધા, શત્રુઘ્ન ને લક્ષ્મણ, બે તોફાની, બે બાંગરા, આપણી દેશી ભાષા વતાવાય નહીં. અને એમાં લક્ષ્મણજી જ્યારે કજિયે સડે ને ત્યારે માં કંટાળી જાય, ઘડીક લઈ અને તેડીને માં કઈ કઈની પાસે જાય ને માં કૌશલ્યાની પાસે જાય ને આને રાખને તું, ને આનો કંટાળી ગઈ, મને તમને બેને એક એક દીધા ને મને વળી બે દીધા. માં સુમિત્રા કંટાળી જાય.
એક વખત ભગવાન રામ લક્ષ્મણજી કજિયે સડ્યા છે ને માં આમથી આમ લઈ જાય ને આમથી આમ લઈ જાય ને આમથી આમ લઈ જાય. એમાં માં કૌશલ્યાને કહે છે કે માં હાલે ને આને રાખીને, બહુ કજિયો કરે છે, હું તો કંટાળી ગઈ હવે. માં કૌશલ્યાએ ખોળામાં લીધા લક્ષ્મણજીને, તોય માં સાના રે તો લક્ષ્મણજી રોતા બંધ થતા નથી. તો વશિષ્ઠ બાપજીને બોલાવ્યા, ગુરુને બોલાવીને કીધું બાપજી આનું જોવો ને, કાંઈ કોઈની નજર લાગી ગઈ છે, કેમ છે આ રોયા જ કરે છે, રોયા જ કરે, શાંત થતો નથી. બાજુના પારણિયામાં ભગવાન રામ હોતા છે. ગુરુ વશિષ્ઠજીને તો ખબર હતી કે આ બ્રહ્મ છે, એટલે રામની સામું જોઈને પૂછ્યું શું છે આ બધું એમ. ગુરુએ ઈશારો કર્યો, માને ખબર નથી. રામની સામું જોઈને કીધું કે આ શું છે? લક્ષ્મણજી ભગવાન રામે ઈશારો કીધો કે એમ બંધ નહીં થાય તો એને મારી બાજુમાં હુરાઈ દો, એક પારણિયામાં હુરાઈ દો. એટલે વશિષ્ઠ બાપજીએ કીધું છે કે માં આને કાંઈ એવું છે નહીં, લાવ જરા કામ કરીને. આમ પાણીનો લોટો લીધો ને માથે આવું કર્યું ને તેવું કર્યું ને દોરો માપ્યો ને એવું બધું કર્યું. માને રાજી રાખવા હાટું થાય ને પછી કીધું એક કામ કરશું, આને રામની બાજુમાં હુરાઈ દે, એક પારણામાં બેને ભેગા કરી દે. બેને ભેગા હુરાવ્યા તોય રોતા બંધ ન થયા, હિંચકો નાખે માં. વળી પાછું ગુરુને પૂછ્યું બાપજી તમે કીધું એમ કાંઈ ફેર ન પડ્યો, કાંઈક દોરામાં ફેર હશે, એકાદી ગાંઠ ઓછી વળી છે, આમાં કાંઈ મેલ ન આવ્યો, કેમ રડતા બંધ નથી થતા કહો છો. વળી ભગવાન રામે કીધું હામું જોયું કે આ તે કીધું ને મેં આ કર્યું, હવે શું છે બોલ. ઈશારાથી કીધું કે આમ ઊંધો હુવરાવો, કાં મારા પગ પાસે એનું માથું આવે ને એમ કરો. એટલે માં કૌશલ્યાને કીધું છે એમ કર, એક કામ કરશું, આને આ દિશામાં માથું રાખ. એમ તો કહેવાય નહીં રામના પગ પાસે માથું રાખ, આ દિશા ભયંકર છે લક્ષ્મણના માટે, એટલે આ દિશામાં એનું માથું ન હોવું જોઈએ, આ દિશામાં એનું માથું હોવું જોઈએ અને પગ આ બાજુ હોવા જોઈએ. એમ કરીને કહી દીધું રામની બાજુમાં પગ રહે, પગ આ બાજુ ને પછી તારો દીકરો રડતો બંધ થઈ જાય, જા. માતાજીએ ફેરવી નાખ્યો, રામનું માથું હતું ત્યાં લક્ષ્મણજીના પગ રાખ્યા. વળી રડવાનું ચાલુ રાખ્યું. વળી પૂછ્યું ગુરુજી તમે કીધું એમ કર્યું તો કે હમણાં બંધ થઈ જાય. ભગવાન રામે રામની સામું જોઈને કીધું શું છે આ બધું તારી લીલા, કે તો ખરો આપ કેમ? તો કે હમણાં બંધ થઈ જાય, તમે શાંતિથી ઊભા રહ્યો. રામ હળવે એટલે આમ પડખું ફર્યા. ભગવાનના જમણા પગનો અંગૂઠો હતો એ લક્ષ્મણજી રડતા થયા એના મોઢામાં દઈ દીધો ને રડતા બંધ. જય રામ આપી. અંગૂઠો નહોતો મળતો એટલે રોતા થા. કજિયો જ્યાં સુધી ન કરે છોકરું, બસ તારા ખોળામાં બેસી ગયા, તારે હવે જે કરવું હોય એ કરજે. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં, સોંપ દિયા જીવન કા સબ ભાર તુમારે હાથો મેં, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં, અબ સોંપ
मैं अब सौंप इस भार तुम्हारे हाथों में। अब सौंप दिया इस
ઇસ જીવન કા
सब भार तुम्हारे हाथों में।
તુમારે. બસ તને હોંપી દીધું, રાસ તારા હાથમાં છે, ગાડાને જ્યાં લઈ જાવ ત્યાં લઈ જા, પણ ગમે એમ કરીને મારે તારું બનવું છે. નેતલ કહે, અને મારા ગુરુની હારે સંદેશો મોકલો. આટલો સંદેશો દેજો વ્રજ કેરી નારને વાસીને થાજો પછી વિદાય. મોરાર સાહેબ કહે, આટલો રે સંદેશો વ્રજ કેરી નારનો અને પછી વાંસીને થાજો વિદાય. જો તારા હોય તો તને દાજશે. અમરમાએ કીધું, એ બાવાજી તમારા હશે તમને માનશે. જે તારા હશે, તું તો અમારો છો, તું તો આખા જગતનો બાપ છો, પણ અમે એવા લાયક સહી કે નહીં સહી એ તો તારે જોવાનું. અમારી લાયકાત હોય તો મળજે, ન લાયકાત હોય તો કાંઈ નહીં, બાકી તને મળવાનું તો છું જ. મારે તને જોવો હશે, તારે દેખાવું નથી. આજ કરી લેજે ફેંસલો, કા હું નથી કા તું નથી, કાં તો તને મળવું છે ને કાં તો મરવું છે. આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં, બીજામાં નહીં તો ત્રીજામાં, બાકી તારી હારે પરણવું તો છે જ. નેતલનો આવો દ્રઢ વિશ્વાસ. પરણવું એટલે જીવ ભગવાનનો બની જાય.
એ હાંભળ સજની મારા સદગુરુ ઘેરે આવ્યા રે, હાંભળ સજની મારા સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી લાવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી.
સદગુરુ ઘેરે ગમ ઘરની વસ્તુ મોંઘી લાયા રે,
પછી નામ વચનના લગનિયા લાવ્યા રે, નામ વચનના લગનિયા લાવ્યા રે, હાંભળ સજની મારા સદગુરુ ઘેરે આ.
નામ વચનના લગનિયાઈ લાવ્યા રે,
આ ભગવાનની આરે પરણવાના દાસ બાપુ એ એ લખે, ખોડીદાસ બાપુના શિષ્ય. એમાં તો ચારે મંગળ આપ્યા છે. જેમ આમાં લગ્ન થાય એમ આમાંય લગ્ન થાય. આમાંય બ્રાહ્મણની સાક્ષી હોય તો ન્યાય ગુરુની સાક્ષી હોય, આમાંય અગ્નિ જગતી હોય તો ન્યાય જ્યોત જગતી હોય, ન્યાય વરમાળા પહેરાવે તો આમાંય કાંડા બાંધે, ન્યાય હથેવાળા મેળવે તો આમાંય પંજા મેળવે. આખું ભજન આપ્યું છે દાસ બાબુએ. એક એક મંગળમાં હું હું મળે, ન્યાય ચાર ફેરા ફરે, પ્રદક્ષિણા ફરે. એ પેલા પેલા મંગળિયા વર્તાય રે, પેલા અલખના અંજવાળાના મંગળિયા છે. હજી રામદેવજી મહારાજના તો હાંજે રાતની કથા. આ તો ભગવાનના દરબારમાં જેને નેતલ દે જેમ પરણવું છે એના મંગળિયા, આધ્યાત્મિક મંગળિયા. એ પેલા મંગળ સેના તે દાન દેવાય રે, પેલા મંગળ સેના તે દાન,
તે દાન દેવાય રે,
એ પેલે મંગળ કાયાના દાન દેવાય રે, પેલે
પેલે મંગળ કાયાના દાન દેવાય રે,
કાયાના દાન. એ ગુરુ ચરણે તારા કર્યા કરમ મટી જાય રે, ગુરુ ચરણે તારા કર્યા કરમ.
ચરણે ક્રિયા કર્મ મટી જાય,
કાયાના દાન એટલે કોઈ ગલત અર્થ ન કરે. કાયાના દાન એટલે અહંકાર થાય, મારાપણું, હુંપણું, દેહનું ભાન. હે મારા મટી ગયા પછી દેહ અભિમાન, હરિગુરુ દેવની આર.
ગુરુ દેવની યાર
એને કહે છે કાયાના દાન, દેહના દાન. દેહનું ભાન ભૂલાઈ જાય, મારાપણું મટી જાય, આપાપણું મટી જાય, પોતાપણું મટી જાય, હું કરું છું મટી જાય, એના બની જાય. એને કહે છે કાયાના દાન. કોઈ ગલત અર્થ ન કરે એનો.
દેહના દાન દીધા એટલે દેહ સોંપી દીધા. આપણું કાંઈ છે જ નહીં. તન મન ધન સબ કુછ હે તેરા, સ્વામી સબ કુછ હે તેરા, તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ, પછી ક્યા લાગે મેરા, ઓમ જય જગદીશ હરે.
અર્પણ તુજકો અર્પણ, ક્યા લાગે મેરા ઈશ્વર.
તરત બીજી કડીમાં પાછો આમ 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 લીટો દોરી દીધો. વિષય વિકાર મિટાવો પાપ હરો દેવા. વિષય વિકાર, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, વર્ણવ રઘુવર વિમલ જસ જોદાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનકી સુમિરુ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહો મોય હરવું કલેશ વિકાર. વિકાર વાળાની વાત નથી, જેના વિકાર મરી ગયા એની વાત. વિષય વિકાર મિટાવો મારા પાપ હરો દેવા, મારા પાપ હરો.
હરો દેવા આપ હરો દેવા,
આને તરત પાછું આપ્યું. પેલા ત્રણ વસ્તુ કાઢી તો ત્રણ સામે મળી. શ્રદ્ધા ભક્તિ બઢાવો, શ્રદ્ધા ભક્તિ.
ભક્તિ બઢાવો ભક્તિ બઢાવો, તન કી સેવા જગદીશ હરે.
આન પછી કીધું સંતન કી સેવા, ઓમ જય જગદીશ હરે. વિષય વયો જાય, વિકાર વળી જાય, વાસના વહી જાય, મારાપણું વયું જાય, આન પછી શ્રદ્ધા અને ભક્તિ વધે, આન પછી સંતની સેવા કરે અને સંતને સેવે તો એના ભીતરની માલપા જીવન જાગૃત થાય. એને કહે છે મેરે મેં તો સિદ્ધરે જાણીને તમને સેવ્યા. મૂળ વાત આ બધું અમથે અમથા અમુક અમુક તો તારી જેવા બધા એને કહે છે નેતલ કે મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા.
મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા,
તરત કીધું, જોવો બરાબર ધ્યાન દે, મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગી, મારા રુદિયા
મારા રુદિયામાં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા.
એ જીવન ભલે ને. આ ભજન ઉપર તો સંતો અને મહાત્માઓ બહુ બોલે છે, બહુ એટલે બોલ, બહુ બોલે છે, બહુ આના ઉપર તો. હમણાં અમારે કચ્છમાં ધ્રંગમાં કથા હતી, જી નામ કાપડી દાડા મેકરણના ધૂણે રમેશભાઈ ઓઝાની પૂજ્ય ભાઈશ્રીની કથા હતી હમણાં જ હજી થોડા દિવસ પહેલા. અને અમે ત્યાં ગયા અને એમાં રાતે સંતવાણી હતી ને એમાં હું, અમીર ભાઈ, રમેશભાઈ, બીજા સંતો બધા બેઠા હતા. ને એ વખતે કચ્છનો દાડો, નાનો દાડો કરીને ગઢવી કોઈ, અને એ આ ભજન બોલતો હતો અને પછી એનું વર્ણન કરતો હતો. આહા, ગજબનું વર્ણન. શ્રદ્ધા ભક્તિ વધે પછી જીવન જાગે, ત્યાં સુધી જીવન જાગે નહીં. મારો કહેવાનો ભાવાર્થ એ છે, ભગવાનની હારે જેને પરણવું છે નેતલ જેમ આદ્ર ભાવથી, ભલે શરીર ગમે એવું હોય, ગમે એના ઘરનું હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, અરે સ્ત્રી હોય કે પુરુષ હોય, જેનો માયલો ઉજળો થઈ જાય, જેના ભીતરમાં કંઈ કપટ ન રહે, એ વ્યક્તિ ભગવાનની હારે લગ્ન કરી શકે, એ ભગવાનનો બની શકે. કોઈ પણ જીવ હોય અઢારે વર્ણમાં. અરે પંખીડાએ ભગવાનના બન્યા, પશુ બન્યા છે, કૂતરાએ ને ગધેડાએ દાડા મેકરણની સેવા કરી તો એને હારો હારવાર લઈ ગયા. બેતાળીસ જણાને એક હારે સમાધિમાં લઈ ગયો, બેતાળીસ જણાને વર્લ્ડ રેકોર્ડ છે વિશ્વની માલપા આવો આવી ઘટના ક્યાંય નથી ઘટી. બેતાળીસ ખાડા એક હારે તૈયાર કર્યા, બેતાળીસ. આ કેટલો સિદ્ધ પુરુષ, જીનામ કાપડી દાડો મેકરણ. ચાલીસ જણા માણસ, એક કૂતરો ને ગધેડો, બેતાળીસ. અને રીતસરામ ગત ગંગા બેઠી થી દાડા મેકરણે કીધું કે મારે જવાનો વખત થયો. ત્યાં તો બધા કહેવા માંડ્યા, બાપુ મારે આવવું છે, ગાળ ખાડો. ઓલો કે મારે આવવું, જોજે ભાગતા નહીં. અને ચાલીસ ખાડા કર્યા ને વાહે લાલિયો મોતિયો ગધેડો ને કૂતરો, બાપા અમે તા કે તમે બેસી જાઓ. બેતાલીસ સમાધિ એક હારે એક હારે ખાડા ખાધ્યા, એક હારે બેતાલીસ વિમાન આવ્યા અને એક હારે બેતાલીસ નિર્વાણ પદને પામ્યા. આપણા હિન્દુસ્તાનની માલપા ઘટના ઘટી, બાકી ક્યાંય ઘટી નથી આ ધરતી ઉપર. એટલે જ આ ધરતીની વંદના કરી છે, એટલે જ આ ધૂળને આપણે પગે લાગી કે આ ધૂળની માલપા એટલી તાકાત છે. મારા કાઠિયાવાડમાં કોક દી આન તું ભૂલો પડને ભગવાન, એ તારા એવા એવા કરું સન્માન. અરે રે તને હરગ ભૂલાવી દઉં શ્યામળા, પણ એવા જેવા કરું સન્માન.
હરે રે તને હરગ ભૂલાવી દઉં શ્યામ. હે ભગવાન, હે ઠાકર, આવી તો જો. સે વખત જલારામને મળીને ગયો એ ગયો, પછી આજનો દિન કાલની ઘડી હજી નથી આવ્યો. એ ભાઈ પોણા ત્રણસો વર્ષ થઈ ગયા. એને ખબર પડી ગઈ કાઠિયાવાડમાં ન જવાય, કાં ત્યાં તો માગે આપે, ઘરની દીક બાયડ્યું કયો તો આપી દે, નારી કયો તો આપી દે, અરે છોકરાના કટકા કરીને ખાણી આમ ખાંડવા હોય તો આપી દે, ત્યાં ન જવાય. ગયો ઈ ગયો, આજનો દિન કાલની ઘડી, દંડો ને જોડી દઈને ગયો વીરબાઈને, હું હમણાં આવું છું કહીને ગયો ઈ ગયો. લ્યો, હજી નથી આવ્યો, હજી આવશે નહીં. કોઈ એમ કહેતો હોય કે મને ભગવાન પ્રસન્ન થો, ના રે ના બાપ રેવા દે, એ નથી આવવાનો. હા, ઝાંખી થાય તમને, એને સપનામાં દર્શન થાય, બાકી રૂબરૂ આવે, અને રૂબરૂ આવે તોય આપણે ઘરે બાંધી દઈએ એમ છે, ક્યાંય જવા નથી દઈએ એમ. હા, અમારો એકલાનો હુવાંગ થાંભલી રે બાંધી દઈએ, ક્યાંય ન જવા દઈએ. ભગવાનને ખબર પડી ગઈ હવે કલયુગમાં મારી પાસે પ્રમાણ માગશે એટલે આપણે જવું. તું ભગવાન શોખ નહીં, એમને ખાતરી હું એમ કહીએ આપણે આવ્યો હોય તો હોય, એનાય પ્રમાણ માગીએ એટલે ભગવાને બંધ કરી દીધું કે હવે જવાય નહીં. આવે તો આપણે ઓળખી ન શકીએ, આપણી પાસે બિલોરી કાસ થોડા છે તે ઓળખી. નેતલદે સંદેશામાં લખે, બહુ સંદેશો મોટો છે, બહુ લાંબુ કથા છે, બહુ સમય ધીરે ધીરે વયો જાય છે બાપ.